બાપુ.
હું તમારી માતા વીરો.
હા ભલે આવી ભાઈ.
ખમા માડી.
ગોમને મજા વાયક વાળાને મજા મારી દેવીઓને
હા માડી.
જગતે તરીએ હાજર થઈ ગઈ કાશી ચરે લખાઈ જોર બાર્યું
ભાઈ ભાઈ.
વાપર્યો ભગવાન દ્વારે સોપડે લછી નાખ્યો હવાયો મેળવી આલ્યો ગોમલો વાસીઓ
હા
આવશે અમારે વીરાના ગોગાની મહાદેવ લોઢાની માતાની એ ત્રિકમાં
મા મા ખમા ખમા.
નીલા ગોભા
તારો
બાબા કરશન
એ મારી બે રાતો ખૂબ રોજ છે. મેં કીધું હું હવારે પૂછ્યું પૂરું થઈ જાય છે મને હું નોંધ કરી.
કોણ? નહીં થાય મત રાખશો મટાડે આલ્યો.
તારો વધાર છે માં.
દુઃખ તો નહીં થવા આલ્યો દુઃખ તો ઘણા તરબારી
ટેકો રાખ રે ભાઈ. ટેકો રાખ.
આહો દરનો પરોણો લેર કરો.
હા
કોઈ મન માતાને તકલીફ ભળાતી નથી મારો લોઢ મટી જોશે વેરમ જતી મારી હતી બીજી આ ભૂમિનું હતું ઠકોણે પાડ્યું.
હા મારી.
બીજો સંપત રાખવો દાઢા રે દો પંખો હવને સીઝનમાં હારો રહેશે. થોડોક મન ખેમ કે છે કવાલો વાયરો વાયો છે એવો દરેક સીઝનમાં એક ત્રબડકો ભાવ ભરાવશે. વાટ કાઢી એનો છ શરો તો રાવણા વાળો
ખમા.
આવતો વરહાળ જબરો આવશે એમ બોલો છો. વસ્તી માથે માલ માથે ભારની બાલો પણ દુઃખ ને સંભાળો વખા દુઃખ ઘણા ભાળલ છે.
હા સાચું ભાઈ હો.
તમે શું ભાળ્યો કરા ભાળ્યા ધરતી કમ ભાળ્યા વાવાઝોડા ભાળ્યા યાદ દુઃખ ભાળો પર મેં વિહરી દો છો.
મારે ત્રણ જુગ વાવડ્યા ભાઈ.
આપણું કોઈ છે નહીં, આપણું કોઈ છું નથી, થશે નહીં.
મામા
પણ પુણ્યમાં ભાગ રાખજો, આ માયામાં મોહ ઘણો ન રાખશો. માલી બેહો મારો આલણ હોભલ્યો લોઢો ગમલો વાસીયો લગતને કળા તું હશે નથી ને.
મામા હા મારે નનેટે તું તો આખે પાથર છે.
ના બા હાલ્યું છે હો.
હા
બે વર કર તો ફેર વધારે પડી ગયો ખાસા મજા છે.
હું પણ મત કરશો, હું કે તારી વેગળા છે.
ભાઈ ભાઈ
જેમ આશ રાખજો, મારો દેવનું નામ મોટું રાખજો.
જુગ જાય વેણ ન થાય મારે માં તને.
માં જોડી.
એ પાવળીઓ એ મોનવીઓ
ભાઈ ભાઈ
ઘણું કેવરાય એમ નથી, લહેર કરો એમ બોલો છો.
બાપુ બાપુ
તું રાખજે માં.
હા તો રાખ દે.
હા મારી.
હવ ને નાદ રાખો. કવાલો વાયરો ભગવાનની આવે સથા હું માતા કહી દઉં છું.
હા ભાઈ.
હા, મોજા દીકરા, મોજા દૂધ, મોજી લક્ષ્મી ચોય અટકવા વહતા ભોપા હાલ્યું નથી.
નથી મારે.
આવો માતા કોસો નેહડાનો રબારીઓ ગામનો વાસીઓ દરેક વેણ દે મજા કોસો ભાઈ, દરેક વેણ દે મજા કોસો માતા કોસો હાજુ વાળો દોડીને આયા છો તો તમારો દુઃખ સુખ નો ટેકો છો
એટલે હમણાં પરોણા આયા એ સાબી તો પાડો. ખમા મળે. પરોણા હમણાં આયા એ ખમા મળે. સા પાડો. હમણાં આયા પરોણા એ. મામા
હા મારી.
અને ટેકો ન તો કદાચ કદાચ મારો ભગવાન ભૂખ ભાગશે. આવું માતા ચેહર કોસો, પણ મારી ચેહરની બાધા આલો બાધા રાખજો. મેવા મારી માતાની બાધા આલો બાધા રાખજો. કાર કાપશો નહીં, મને દોડાવશો નહીં તો જરૂર રૂડો કરશો, કરશો ને કરશો.
કરશે કરશે વિશ્વાસ છે વિશ્વાસ મારે.
આવો પણ એક દાડો ટડાઈની કળદેવનું નહેરે, પાવડની માતાનું નહેરે, દેહની માતાનું નહેરે, ઓયનું નહેરે, તો મો માતા આલાયો કે એમના કોઈ વાટ ઘાટનું નહેરે, એમના પિયરનું નહેરે, કોઈનું નહેરે હવાનો હવા રૂપિયો દેવો પડશે.
હા મારા બાપા દેશે દેશે મારે.
પણ રૂડો લાયો છે અને હું લાયો છે, લાયો છે ને લાયો છે.
મામા.
તમારી એક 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 કણ પાટમાંથી લાવો.